ચાલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. જો અત્યારે આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ છે આપણે ભજીયાનો પ્રોગ્રામ. જો અહીંયા કોથમીરનું કટિંગ થઈ ગયું છે, આ બાજુ મેથીનું કટિંગ થઈ ગયું છે અને આપણે આ બાજુ આવી ગયો છે મહેમાન. જો સ્પેશિયલ મહેમાન હાટો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અને આ છે અમારો પાણો અને આ છે અમારા બંનેવી અને આ બાજુ વીરુ, ભીખો, ખોડભાઈ, અતુલ, હું, જીવણ અને આ બાજુ જલા કાકા. અશાભાઈ ને વીઝો લેવા ગયા છે બણતણ. હાલો આવે એટલે એને દેખાડીશ. ને અત્યારે જો આપણે ભજીયાની તૈયારી બધી હાલે છે અને અમારા કેવી અત્યારે જો લસણનું કટિંગ ચાલુ કરી દીધું છે અહીંયા. જો અહીંયા આપણે એવી જો ચટણી કરવા માંડ્યો છે કમ્પ્લીટ. આમાં શું નાખ્યું વિઝા?
આની અંદર ખજૂર, ખજૂર, આંબલી, ગળ.
ખજૂર, પછી અને આંબલી ગળ. જો ખજૂર, આંબલી અને ગોળની ચટણી બને છે. જો અત્યારે ઠરવા હાટું આપણે પાણીના જે આ ધોરીઓ છે એમાં નાખી છે અને આ મીઠું કાંક નાખવાનું છે. જો આ મીઠું નાખે છે હવે તમે જોઈ શકો છો. ચટણીનો અને વાત પૂછોમાં ના ના એમ તો ઘાટી રગડા જેવી થાય એમ છે હજી. જો અહીંયા આપણે મરચાંનું કટિંગ થઈ ગયું છે, મરચું, લસણ અને આદુ. અહીંયા જો લસણ સુધારે છે અને અહીંયા અત્યારે આદુનું કટિંગ એ ચાલુ છે. જો આ જલજીરા આવી ગઈ છે, ઓલ પણ લીંબુ છે એનું કટિંગ થાય છે, આ એ કટિંગ થાય છે.
લીંબુ દેખાડો.
અને અહીંયા છે છાશ ઠંડી ઠંડી બરફવાળી. જુઓ ખાલી આઠ જણા ખાવા મચવી ને છાશ જુઓ તમે, પોણો ગોળો આખો છાયનો ભર્યો છે. જેને ખાવી હોય એ લઈ જજો. એ હાલો બોલો, કેવી કેવી ભૂખ લાગી છે તમને કટિંગ કરતા કરતા? જો આ લસણનું કટિંગ કરે છે ને તાયો છે લસણનો ઘરે કરતો હશે ક્યારેક એવું લાગે છે. હું તને કઈ કહેવા માંગુ છું પ્રોગ્રામ વિશે? કાંક બે શબ્દ કયો.
આપણે કાંઈ કેવું
નહીં ઝપાટા જ બોલાવો સીધા. વાહ ભાઈ વાહ. ચાલો જો અત્યારે મરચાનું કટિંગ કરું છું, પટ્ટીના મરચા કરવા છે એટલે. અને આ બાજુ વીજો જો ભીખો લોટ ડોવે
આંબલી ઓલું કરી રવો નાખી દેવાય.
જો
ઘાટો થાય કા? ઘાટો થાય એટલે ઘાટો થાય ને
એ બાજુ અહીંયા દેખાય મને હવે. હાલ
ઘાટી રગડાય છે.
જો તીખા મરચાનું આપણે
સબ્જી નાખી
ના ના, રવો નાખી દેવાય.
પટ્ટીને કરવાના છે એટલે કરીશ.
નાખ નાખ.
અહીંયા દેખાડે લોટ હવે બનાવવા માંડ્યા, ડોવા મીડાસ.
એટલે એ રવો નાખી દે, એમાં કાંઈ ઓલું ન થાય.
જીતાભાઈ, બીજું શું લાવ્યો તો? અરે એમ નહીં, આ આશી થાય.
હા,
અય આ ખાવાની હોય. જીતાભાઈ, બીજું શું લાવ્યો?
હા હું લાવ્યો એક છે જીરા,
હા,
એ છે મસાલો, ઓલો ધાણા જીરું છે.
તે લખાયું પેલા.
ભજીયા પાડવાનું ચાલુ થઈ ગયું છે અને વીજો અમારા ભજીયા પાડે છે. જુઓ અમારે મીડી અને ભજીયા હારા બીના છે, વાંધો નથી તમ તારે, એક નંબર.
હા હા, મોટા બનાય, મોટા નાખ થોડા. મોટા
આ આ આ બધું છે ને એક ટોપલામાં નાખી દે.
લાઈટ કેમ બંધ કરી? મોટી થાવ મળી ગઈ.
લાઇટ બંધ હવે રેડી, લાઇટ ચાલુ થઈ ગઈ. જુઓ
દઈ જો ને. લાવો જો ને.
ભાણભાઈ
બરાબર છે કાર નો.
જો ઘાણ ઉપર ઘાણ નીકળવા માંડ્યા છે.
એ ઉપર જેવું હરખું થઈ.
જો
આગું રાખજો કોક
આ બાજુ પટ્ટીના છે.
આ કઈ છે કાંઈ કે ઓલું સાકુ લાવો તો ભાઈ, હલાવા તો હલાવા.
જો અહીંયા હવે ચટણી ભરવાની તૈયારી થાય છે. જો ને આ બાજુ છે છાશ બનાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. જલજીરા, જીરું, મીઠું ને ને બરફ.
મીઠું, જીરું, મીઠું થોડુંક લેતા તો ભાઈ. ભાઈ, એક પેપર નો કટકો આવી ક્યાંક હતો ને?
જો અહીંયા સહીલો સહીલો ભરવાડ.
ભાંજા તું
જો છાશના ગ્લાસ આવ ભરાઈ ગયા છે કમ્પ્લીટ. જો અને આ બાજુ ચટણી અને આ બાજુ ભજીયા આવી ગયા છે. હવે હવે કરવાનું છે ખાવા ચાલુ કરવાનું છે.
હું બેહું છું, હું બેહું છું હવે.
જુઓ,
હાલો ભજીયા ખાવા
હાલો, જેને ભજીયા ખાવા હોય એ આવજો.
અહીં આવજો. હાલો પ્રવીણ સાહેબ, બોલ બધા દે ભાઈ સાહેબ, ફટકાર તો ને.
અને આ બાજુ છે છાશ ઠંડી ઠંડી.
હાલો ભણો ભાઈ, હાલો જીવણ.